Mehsana જિલ્લાના ગામે ગામ તલાટી અને વહીવટદાર શાસનથી પ્રજા ત્રસ્ત જોવા મળી રહી છે. ખેરાલુ તાલુકાના કેટલાક ગામોમાં મનરેગા કાંડની બૂમ ઉઠી ત્યાં ઉચાપતના મામલે તલાટી વિરુદ્ધ આક્ષેપો પણ થઈ રહ્યા છે. ખેરાલુ તાલુકાના નાની હિરવાણી ગામના તલાટીની ત્વરિત બદલી કરવા માંગ ઉઠી છે. તાલુકા પંચાયતના સદસ્ય અસ્મિતાબેન જસુભાઈ ચૌધરીએ તાલુકા વિકાસ અધિકારીને આપ્યું આવેદનપત્ર. તલાટી રાજુભાઈ ચૌધરી ઉચાપત કરતા હોવાના આરોપો લાગ્યા છે, ત્યારે નિયમિત હાજરી નહીં આપતા હોવાની વિકાસ ગામ ઉપર અસર થતી હોવાની પણ રજૂઆત કરવામાં આવી છે. અસ્મિતાબેન ચૌધરી ખેરાલુ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને તાલુકા સદસ્ય રહી ચૂક્યા છે, ત્યારે તાલુકા વિકાસ અધિકારીને લેખિત આપી તલાટીને તાત્કાલિક બદલી કરવા માંગ કરી છે. ખેરાલુ તાલુકા પંચાયતના પ્રમુખ વસુબેન ભૂપતજી ઠાકોર અને ટીડીઓ કલ્પેશ ભાટિયા તાત્કાલિક સક્રિય બને તેવી લોકમાંગ ઉઠી છે. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.